અંકલેશ્વર પ્રતિન ચોકડી પર પનામા સ્ક્વેરમાં દુકાનદાર પર બે અજાણ્યા ઈસમોનો હુમલો કર્યો હોવાનો વિડીયો વાયરલ થયો હતો, તો દુકાનદારે સ્વબચાવમાં તલવાર કાઢી હતી. રામેશ્વર ફેન્સી સ્ટોરમાં પ્રથમ છૂટા હાથની મારામારી અને તલવાર નીકળી હતી. બહારથી આવેલા શખ્સોએ દુકાન ચાલકને માર માર્યો હોવાના સીસીટીવી વાયરલ થયા. દુકાનદારે બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ કરી હતી. પોલીસે અરજી સ્વરૂપે ફરિયાદ લઈ વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર શહેરના પ્રતિન ચોકડી વિસ્તારમાં પોલીસ મથકથી પાંચસો મીટરના અંતરમાં આવેલ પનામા સ્ક્વેર ખાતે રામેશ્વર ફેન્સી સ્ટોરના સંચાલક રામારામ ચૌધરી ગતરોજ બપોરે દુકાન પર હતા. તે દરમિયાન બે ઈસમો તેમની દુકાનમાં આવ્યા હતા અને વાતચીત દરમિયાન કોઈ કારણોસર દુકાનદાર જોડે રકઝક કરી દુકાનદારને બે ઈસમોએ દુકાન બહાર ખેંચવાનો પ્રયાસ કર્યો હતો. જો કે દુકાનદાર બહાર ન નીકળતા અંતે દુકાનમાં ઘૂસી તેને કાઉન્ટરની આડમાં લઈ માર માર્યો હતો. અન્ય ઈસમો બચાવવા પણ પડ્યા તે પૂર્વે દુકાનદારને માર મારવાનું ચાલુ રાખ્યું હતું. દરમિયાન અચાનક દુકાનદારે દુકાન શોકેસ નીચેથી તલવાર જેવા હથિયાર કાઢી દોડી આવ્યો હતો, જે બાદ હુમલાખોર ઈસમ તેને પકડતા તેને દુકાન કેશ કાઉન્ટર તરફ હથિયાર ફેંકી દીધું હતું. જે બાદ બંને ઈસમો દુકાનમાં તો માર્યો જ છે, પણ બહાર મળશે તો બહાર પણ મારીશું કહી ત્યાંથી નીકળી ગયા હતા. જે અંગે અંતે દુકાનદાર રામારામ ચૌધરી દ્વારા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે પ્રાથમિક અરજી સ્વરૂપે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી હતી. જો કે ફરિયાદના બીજા દિવસે દુકાનદાર દ્વારા સીસીટીવી ફૂટેજ વાયરલ કરતા ઘટના ચર્ચાનો વિષય બની હતી.
મારું નામ રામારામ વજારામ ચૌધરી છે. પ્રતિન ચોકડી પાસે મસ્તિક હોટલની નીચે પન્નમા સ્ક્વેરમાં મારી રામેશ્વર ફેન્સી સ્ટોર કરીને દુકાન આવેલી છે. મારી દુકાનમાં બે અજાણ્યા વ્યક્તિ આવીને મારકૂટ કરીને કાલે આવ્યા, મારકૂટ કરીને જતા રહ્યા. પછી મને ધમકી બી દઈને ગયા કે બહાર ક્યાંય મળીશો તો તમને મારીશું. પોલીસમાં પ્રતિન ચોકડી પર કાલે અઢી વાગ્યે અમે એપ્લિકેશન દીધી હતી. એ લોકો એમને કીધું હતું કે હમણાં આવશે થોડીક વારમાં, પણ હજુ લગીન કોઈ આવ્યું છે નહીં આજ તારીખ લગીનમાં.